જાળિયા ગામના કૃષિકર્મીની એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટિક સર્જરી એક પણ રૂપિયો ખર્ચ વગર થઈ. Amreli ના જાળિયા ગામના કૃષિકર્મી સુરેશભાઈ સોલંકી માટે તારીખ ત્રણ ઓગસ્ટની સવાર થોડી ભારે હતી. તેમને છાતીમાં હળવો હળવો દુખાવો ઉપડે છે, જે વધતો જાય છે. થોડી ગભરામણ પણ અને ચક્કર આવે છે. તબીબી સારવાર કરી તો હાર્ટ એટેક હોવાનું માલુમ થયું. પરિવારજનોને ચિંતાઓ ઘેરી વળે છે. પરિણામે પિસ્તાલીસ વર્ષીય સુરેશભાઈને અદ્યતન સારવાર મળે છે. મેડિકલ પ્રોટોકોલ મુજબ તેમની એન્જિયોગ્રાફી અને બાદમાં એન્જિયોપ્લાસ્ટિક કરવામાં આવે છે. amreli જિલ્લા આરોગ્ય તંત્ર જરૂરિયાતમંદ અને આયુષ્યમાન કાર્ડ ધારકોને ખાનગી હોસ્પિટલમાં યોગ્ય સારવાર મળે તે માટે જરૂરી દેખરેખ રાખવામાં આવે છે અને પાત્રતા ધરાવનાર એક પણ વ્યક્તિ આયુષ્યમાન કાર્ડ વગર ન રહે તે માટે પ્રતિબદ્ધતા સતત પરિશ્રમ ઉઠાવે છે.
મને ઘેરે ગભરામણ થાય એટલે સારી દવાખાને સારવાર મળે છે મને, અને આ કાર્ડમાંથી મને સારવાર સારામાં સારી મળે છે. મારી પરિસ્થિતિ નબળી હતી એટલે કાર્ડમાંથી મને સારી સારવાર મળી છે.
આ દર્દી સુરેશભાઈ સોલંકી ત્રણ તારીખે સિવિયર ચેસ્ટ પેન અને પર્સ્પિરેશનની કમ્પ્લેન સાથે સમ્યક હોસ્પિટલમાં આવેલ. ત્યારબાદ ઇસીજી કાઢ્યું તો એ એમ ઇસીજીમાં જાણવા મળ્યું કે હૃદયની નળીમાં બ્લોકેજ હોઈ શકે, જેથી ટ્રોપોનિનનો રિપોર્ટ કરાવી ખબર પડી કે હૃદયની નળીમાં બ્લોકેજની શક્યતાઓ વધારે છે. તેથી તાત્કાલિક એન્જિયોગ્રાફી કરી અને સ્ટેન્ટ બેસાડવું પડે તેવી પરિસ્થિતિ હતી. તો દર્દીને પૂછી અને જાણવા મળ્યું કે એમના જોડે કાર્ડ છે, તો આ સંપૂર્ણ સારવાર કાર્ડમાં પ્રોસેસ થાય છે, જેના લીધે એમને તાત્કાલિક એન્જિયોગ્રાફી માટે પ્રોસેસ ચાલુ કરી દીધી અને કાર્ડિયોલોજિસ્ટ દ્વારા એન્જિયોગ્રાફી કરવામાં આવી. એન્જિયોગ્રાફીમાં જાણવા મળ્યું કે બે નળીમાં બ્લોકેજ છે, ડબલ વેસલ ડિઝીઝ છે. ત્યારબાદ એક નળી લેફ્ટ એન્ટિરિયર ડિસેન્ડિંગમાં હંડ્રેડ પર્સન્ટ બ્લોકેજ હોવાથી બે સ્ટેન્ટ બેસાડી અને એન્જિયોપ્લાસ્ટી કરી છે. આ સંપૂર્ણ પ્રોસેસમાં અંદાજે બેથી અઢી લાખનો ખર્ચો આવે છે. આ સંપૂર્ણ સારવાર એમને ફ્રીમાં થઈ ગઈ છે આ કાર્ડના લીધે. અત્યારે પેશન્ટની કન્ડિશન સારી છે, પેશન્ટ સ્ટેબલ છે.